Porbandar Civil હોસ્પિટલમાં નકલી ડેન્ટલ ટેકનિશિયન ઝડપાયો છે. દેવ વૈદ્ય નામના શખ્સે ખોટા ડોક્યુમેન્ટ્સ રજૂ કરીને મેળવી હતી કરાર આધારિત નોકરી. ભાવસિંહજી હોસ્પિટલના R.M.O વિપુલ મોઢાએ નોંધાવી છે ફરિયાદ. ફરિયાદને પગલે પોલીસે આરોપીની ધરપકડ કરી લીધી છે. કોર્ટે આરોપીના 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ડેન્ટલ ટેકનિશિયનના પદ માટે ઉદયપુરથી દર્શન ડેન્ટલ કોલેજનું આપ્યું હતું સર્ટિફિકેટ. ડોક્યુમેન્ટ્સ તપાસતા ઉદયપુરની દર્શન કોલેજમાં ડેન્ટલ ટેકનિશિયનનો કોઈ જ કોર્સ ન હોવાનું ખુલ્યું હતું.
રોજ ભાવસિંહજી હોસ્પિટલ ખાતેથી કમલાબાગ પોલીસ સ્ટેશનને એક રિપોર્ટ સાથેની અરજી મળેલી કે જેમાં હોસ્પિટલ ખાતે તારીખ 30/9/2024થી 6/9/2024 સુધી દેવ વૈદ્ય કરીને છે, તેઓ પોતે ખોટા ડુપ્લિકેટ સર્ટી આધારે, એ સર્ટી હતા ડેન્ટલ ટેકનિશિયન કોર્સનું સર્ટી હતું, જે જયપુર રાજસ્થાનથી મેળવેલું હતું. એ આધારે તેમણે ખોટી રીતે 11 મહિનાના કરાર આધારિત નોકરી મેળવેલી હતી. એ તપાસ મળતા, જેના આધારે તપાસ કરતા તારીખ 18/12/2024ના રોજ ગઈકાલે આનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ગુનાના કામે આરોપીને પકડી તેને અરેસ્ટ ગઈકાલે કરવામાં આવેલ છે.
અમે પોર્ટલ ઉપર જાહેરાત નાખેલી. તે સંદર્ભે ડેન્ટલ ટેકનિશિયનની પણ જગ્યા ખાલી હોય તેના માટે દેવ કંદર્પ વૈદ્ય નામનો વ્યક્તિ ઇન્ટરવ્યૂ માટે આવેલા હતા. એક જ વ્યક્તિ હતા અને તે દરમિયાન તેને ઇન્ટરવ્યૂ લઈ અને ઇન્ટરવ્યૂ કમિટી, એમાં સિવિલ સર્જન, R.M.O શ્રી અને જે તે વિભાગના વડાઓ દ્વારા એને ઇન્ટરવ્યૂ લઈ અને તેને તેના ડોક્યુમેન્ટ વેરીફાઈ કરી અને તેને સર્વિસમાં રાખેલા હતા. એ દરમિયાન આરટીઆઈ એક્ટિવિસ્ટ રમેશ ઓડેદરા એ આરટીઆઈની માહિતી માગેલી હતી અને તેને જણાવેલું હતું કે આ ડોક્યુમેન્ટ મને ફેક લાગે છે. મેં મારા ઉપરી અધિકારી સિવિલ સર્જનના લેખિત આદેશ અન્વયે કમલાબાગ પોલીસ સ્ટેશનમાં આ ખોટા દસ્તાવેજો રજૂ કર્યા છે તે અંગેની ફરિયાદ દાખલ કરી.
બારગામ.